નાગપુરમાં એક કાર્યક્રમ દરમિયાન કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કહ્યું કે હું એક બ્રાહ્મણ છું. ભગવાને આપણે સૌ પર મોટો ઉપકાર કર્યો છે કે આપણને અનામત મળી નથી. તેમના કહ્યા અનુસાર, હું હંમેશા મજાકમાં કહું છું કે જો ભગવાને મારા પર, જે બ્રાહ્મણ જાતિનો છે, તો સૌથી મોટો ઉપકાર એ હશે કે આપણને અનામત મળી નથી. મહારાષ્ટ્રમાં બ્રાહ્મણો અગ્રણી નથી, પરંતુ ઉત્તર પ્રદેશ અને બિહારમાં તેઓ ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યારે પણ હું ત્યાં જાઉં છું ત્યારે હું જોઉં છું કે દુબે, મિશ્રા અને ત્રિપાઠીઓની મજબૂત હાજરી છે અને તેઓ શક્તિશાળી છે. જેમ મરાઠા અહીં અગ્રણી છે, તેમ ત્યાં બ્રાહ્મણો શક્તિશાળી છે. હું તેમને કહું છું કે હું જાતિવાદમાં માનતો નથી. કોઈ પણ વ્યક્તિ જાતિ, ધર્મ કે ભાષાથી મોટો નથી, પણ ગુણોથી મોટો છે. મુંબઈ, મહારાષ્ટ્ર Namo Yuva Run for a નશા મુક્ત ભારત કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેમાં મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ, ભાજપના સાંસદ તેજસ્વી સૂર્યા અને અન્ય ઘણા નેતાઓ હાજર રહ્યા હતા. લોકોમાં સ્વાસ્થ્ય માટે જાગૃતિ આવે તેમજ સ્વસ્થ મન સ્વસ્થ તન માટે નશા મુક્તિનો સંદેશ આપવામાં આવ્યો છે. સતીશ સોની સાથે CHAKRAWAT NEWS, Mumbai.